તેમ માની શકાય. સવાલ એટલી પાસે આવેલા હિન્દુસ્તાન પેટ્રોલિયમ એટલે એચપીનો જે પેટ્રોલ પંપ છે ત્યાં એક ગ્રાહક પેટ્રોલ ભરાવવા માટે આવ્યા હતા અને તેમની પાસે 150 રૂપિયાના 10-10 રૂપિયાના સિક્કા હતા, 10-10 રૂપિયાના કોઈન હતા. પણ પેટ્રોલ પર જે પેટ્રોલ ફિલ કરનાર જે છે તેઓ દ્વારા એવું કહેવામાં આવ્યું કે ભાઈ, અમારા દ્વારા પૈસા નહીં સ્વીકારવામાં આવે. અને ત્યારબાદ અંદર જે પેટ્રોલ પંપના જે સંચાલક હોય તે પેટ્રોલ પંપના સંચાલક દ્વારા પણ એવું કહેવામાં આવ્યું કે 10-10 રૂપિયાના આટલા બધા સિક્કા જે છે તે એક્સેપ્ટ નહીં કરવામાં આવે તેવું પેટ્રોલ પંપના સંચાલક દ્વારા કહેવામાં આવ્યું. શું આ પેટ્રોલ પંપના જે સંચાલક છે તેના વિરુદ્ધમાં કોઈ કાયદેસરની કાર્યવાહી જો આ પેટ્રોલ ભરાવનાર જે ગ્રાહક છે તે કરશે તો કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે કેમ, તે તો એક સવાલ છે. પણ આપણી સાથે જે ગ્રાહક છે તેઓ સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. આ ગ્રાહક જે છે જાગૃત ગ્રાહક છે, તેઓએ અમારા જે મીડિયા છે તે મીડિયાનો સંપર્ક કર્યો અને તેઓએ આ પેટ્રોલ પંપના જે સંચાલક જે છે તેઓને ઉજાગર કરવાની કોશિશ કરી છે. આવા કેટલાક ગ્રાહકો અહીંયા આવતા હશે કે જેઓ સાથે આ પ્રકારના બનાવ બનતા હોય છે. અહીં નજદીકમાં જ 2થી 3 પાણીના જે એટીએમ આવેલા છે ત્યાં 10-10 રૂપિયા એટલે 10 રૂપિયાનું 10 લીટર કદાચ પાણી તેઓ દ્વારા આપવામાં આવે છે. 3-3, 4-4 હજારનું ચિલ્લર થાય ને તેઓ બેંકમાં ભરવા પણ જતા હોય છે. પણ એટલી ચિલ્લરની આવક, એટલા કોઈનની આવક કદાચ પેટ્રોલ પંપમાં નહીં હોય, કારણ કે લોકો યુપીઆઈથી પેમેન્ટ કરતા હોય અને કેશ પેમેન્ટ કરતા હોય છે. ત્યારે અહીંયા ફક્ત 150 રૂપિયાનું જે 10 રૂપિયાના સિક્કા, 10 રૂપિયાના કોઈન અહીંયા જ્યારે ગ્રાહકે પેટ્રોલ ભરાઈ લીધું, પેટ્રોલ ફિલ કરાવી લીધું ભાઈ, ત્યારબાદ 10 રૂપિયાના સિક્કા આપી રહ્યા હતા ત્યારે પેટ્રોલ પંપના સંચાલક અને પેટ્રોલ જે છે તે પેટ્રોલ ફિલ કરનાર જે છે તેઓ દ્વારા પૈસા જે છે, કોઈન જે છે તે એક્સેપ્ટ નથી કરવામાં. આપણી સાથે ગ્રાહક છે જેમના સાથે આ ઇન્સિડન્સ બન્યો, તેઓ સાથે પણ વાત કરીશું. જી, શું સમગ્ર બનાવ શું છે?
હું અહીંયા પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ પુરાવા આવ્યો અને મેં 150 રૂપિયાનું પેટ્રોલ પુરાયું અને મેં 10 રૂપિયાના કોઇન્સ લેકે 15 સિક્કા આપ્યા, તો અહીંયા જે સેલ્સમેન ત્યાં પેટ્રોલ પૂરે છે એણે લેવા માટે ઇનકાર કર્યો છે. અને મેં એને કહ્યું કે ભાઈ, આ ઇન્ડિયન કરન્સી છે અને તમે લેવા કેમ નથી માંગતા? આ ઇન્ડિયામાં રહીએ છે એટલે ઇન્ડિયન કરન્સી તો ઇન્ડિયામાં ચાલશે જ ને. તો ભલે નહીં, અમે 5 સિક્કાથી વધારે લઈએ નહીં, બરાબર? અને ના હોય તો તમારા જે ગાડીમાં પેટ્રોલ નાખ્યું છે એ અમે પાછું કાઢી લઈએ છીએ, અમારે તમને પેટ્રોલ વેચાતું આપવું નથી.
અચ્છા, તો શું કીધું હમણાં પાછા કયા આવ્યા હતા, મીડિયા આવ્યું ને ત્યારબાદ તેઓ જાગ્યા એવું લાગે?
હવે એવું કહે છે કે ના, તમે મને પૈસા આપી દો, એટલે અમારે હમણાં જે શિફ્ટ બદલાય છે એટલે અમારે ક્લોઝ કરવું છે, માટે તમે અમને પૈસા આપો. એટલે હું પૈસા આપવા તો રાજી જ છું, પણ એ સિક્કા લેવા રાજી નથી, ના જ કહે છે.
હજુ પણ નાખે છે. પણ
અને હમણે અમે 100 નંબર પર ફોન કર્યો છે, 15 એક મિનિટ થઈ, હજુ લગીન પોલીસ આવી નથી.
કેટલી વાર પહેલા ફોન કર્યો? હજુ પોલીસ નહીં આવી? 1 કિલોમીટરનું અંતર છે પોલીસ સ્ટેશન, તેમ છતાં પોલીસ આવે.
હા,
અચ્છા, પોલીસે શું કીધું?
બોલે હા અમે મોકલીએ છીએ, એવું કંઈક વાતચીત થઈ છે.
કીધું કે એનાથી વાત
હા, એની સાથે મને વાત કરાવો, પણ એ જે ભાઈ મેનેજર હોય કે માલિક હોય, એમણે સાફ ના કહી દીધું કે ભાઈ, એમની સાથે અમે વાત કરવા રાજી નથી.
શું કહેતા હતા? કેમ?
એ ખબર નહીં, એ એમની મસલો છે કે કેમ નથી વાત કરવા માંગતા.
અચ્છા, એટલે એમણે એવું કીધું કે પોલીસ સાથે વાત નહીં કરી?
ના.
અચ્છા, જી, આપ એક જાગૃત નાગરિક છો શહેર દેશના, અને આપ જોઈ શકો છો પોલીસ પણ અહીંયા આવી છે. હવે પોલીસ જેપી રોડ પોલીસ લાગે છે કદાચ અહીંયા, એટલે પોલીસને જાણ કરવામાં આવી છે, એટલે 15 મિનિટ, 15-20 મિનિટ બાદ પોલીસ અહીંયા પહોંચી છે. હવે આમાં કેવું થતું હોય કે અમુક વિસ્તારોમાં જ્યારે કોઈ સરકારી કામો ન થતા હોય કે આ પ્રકારે પૈસા એક્સેપ્ટ ન કરતા હોય કે જે ગ્રાહકો હોય તેઓ સાથે દુર્વ્યવહાર થતો હોય, ત્યારે મીડિયાને આવતા પહેલાં જે તે જગ્યા પર જે તે વ્યક્તિને તકલીફ પડતી હોય ત્યારે તેનું સમાધાન નથી થતું, પણ જ્યારે મીડિયા પહોંચતું હોય ત્યારે તુરંત તેઓનું જે સમાધાન છે સમાધાન કરવાની કોશિશ જે તે વ્યક્તિ કરતા હોય છે.
10ના સિક્કા લેકે 15 સિક્કા આપવા પાડ્યા કે અમે આ સિક્કા લેવા સેલ્સમેન છે, પછી તે સેલ્સમેન મેં કહ્યું તો બોલે અમારા માલિકે અમને ના કહ્યું. સારું, તો એમની સાથે મને વાત કરાવો. તો કે અમે 5 સિક્કાથી વધુ સિક્કા લઈએ નહીં. તો મેં એમને સીધું જ કહ્યું, એને કે જો આ ઇન્ડિયન કરન્સી છે, બરાબર, તો આ ઇન્ડિયામાં નહીં ચાલે તો ક્યાં ચાલશે? મેં આ જ પ્રશ્ન કર્યો, પણ એમણે લેવાનો સાફ ના કર્યો. તો ભલે અમારી પાસે જાતે બી 100 સિક્કાથી વધારે બેંકવાળા પણ લેતા નથી.
અરે 100% બધા લઈ શકે ને, હું કામ ન લે? ઇન્ડિયન
મેં સાહેબ અભી સર્વિસ કરી ગાડી વર્કશોપ, મને 500 રૂપિયાનો કસ્ટમરે આજે મેં લઈ લીધા.
ના ના, 100% એ તો બધા લઈ શકે ને, એવું કઈ એમાં કઈ થોડું એટલે બીજા બધા કામ વગરના હોય બધા વ્યાજ આવે ખોટે ખોટો આમ ખોટા આગળ વ્યાજ આવે, ખોટે ખોટું ટોલો ના કરે.
20 રૂપિયાના લીધે.
પેટ્રોલના સંચાલક આના પહેલાં તો અહીંયા આવ્યા, પણ હવે કદાચ આ કેમેરો ચાલુ થયો છે એટલે એઓ પણ દૂર દૂર ભાગી રહ્યા છે. હવે પૈસા જે છે તે પૈસા એક્સેપ્ટ કરવાનું કહેવામાં આવ્યું છે. આપણે કયા કયા કાકા, કયા બેન હતા જેમણે પૈસા લેવાનું ના કીધું હતું? કયા બેન જેમણે પૈસા લેવાનું ના કીધું હતું?
એ બેન અત્યારે અહીંયાથી હટી ગયા છે.
તો એ બેનના હાથમાં જ એમના પાસે તમે પેટ્રોલ ભરાયું છે ને, તો એમના હાથમાં જ પૈસા આપો તો વધારે સારું છે.
એમને શું આ પેલા જે પેટ્રોલ પંપના જે સંચાલક છે એ
એમનાથી જાણવાનો પ્રયત્ન કરીશું.
હા, એમના
પણ આયા, એમણે પણ ના કહ્યું મને.
કોણ છે ભાઈ?
આ ભાઈ છે.
જે આપણી સાથે આ ભાઈ સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. જી ભાઈ, આ ગ્રાહક છે, એમનું કહેવું એવું છે કે તમે 10ના સિક્કા એક્સેપ્ટ નતા કરતા, સાચી વાત?
અરે સર, મેં એમને એવું કહ્યું કે અમારી પાસેથી બેંક રોજના 100 સિક્કા લે છે, 100ની ઉપર એક સિક્કો પણ લેતી નથી. તો મેં એમને એવું કહ્યું કે તમે એક રિઝનેબલ વાત કરો કે 50 સિક્કા આપો અને 100 રૂપિયાની નોટ આપી દો. એમને મેં એવી રિક્વેસ્ટ કરી તો કે ના, મારે તો બધા જ સિક્કા, હું નિયમ બતાવ. મેં કે ભાઈ, નિયમ મારી પાસેથી જ બેંક નથી લેતી.
ના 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 ના, ખોટી વાતો ના કરતા તમે.
કઈ
બેંક મારી
એકદમ આવીને મોઢે જ કહ્યું
કઈ કઈ બેંક નાખે છે કે
બધી
છે
નાખે છે
બેંક માંડવી જે આપણી મેઇન એસબીઆઈ બ્રાન્ચ છે,
5 સિક્કાથી વધારે હું સિક્કા લઈ લઉં
એ પણ
એમ એ હું જાતે લઈને મારી પાસે 2-2.5 લાખના સિક્કા પડ્યા છે.
નહીં લઉં.
હું એઝ અ મર્ચન્ટ હું ક્યાં આપવા જાઉં? અને એ પણ 10ના, 20ના, 5ના, 2ના, 1ના અલગ કરવાના, એની પોટલી બનાવવાની અને એ આપવાની.
ઓ ભાઈ, તમે
તે રોજની એક પોટલી છે 100 સિક્કાની, એની ઉપર એક સિક્કો વધારે ના રહે. હું ક્યાં જાઉં?
તમે કોઈ રજૂઆત નથી કરતા ઉપર? તમે તો આટલો મોટો બિઝનેસ જ્યારે લઈને બેઠા હોય.
સર, હવે અમે એક એવું બહાર પેલા મર્ચન્ટ જે આ બર્ગરવાળા હોય ને એ હોય, એ લઈ લેતા હોય તો અમે let go કંઈ એમને આપી દઈએ.
સાહેબ, જયારે કોઈ માણસ સિક્કો લઈને આવતો હોય, એની પાસે પૈસા લાવો તો સિક્કા આપે તો એક્સેપ્ટ કરવા પડે ને.
ના,
ગવર્મેન્ટના પૈસા છે, લેવા તો પડે ને.
મેં એક રિઝનેબલ વાત કરી કે તમે 50 સિક્કા આપો, બીજી એક 100ની નોટ આપી દો, હવે બંનેનું કામ થઈ જાય.
પણ માણસ પાસે નહીં હોય તો કઈથી લાવે નોટ? સિક્કા હોય તો સિક્કા જ આપે ને.
તો એ શાંતિથી વાત કરે તો આપણે કઈ ના ના સર.
એ તો શાંતિથી જ વાત કરે છે, એમનું કેવું એવું છે.
અરે પણ અત્યારે તો તમે પેટ્રોલ બી અત્યારે કહેતા હતા તમે પેટ્રોલ કાઢી લો, એક કામ કરું, પૈસા આપી દો કાં તો પેટ્રોલ કાઢી લો.
પછી એમણે હા, એમને પૈસા
આ તમારું શું એટલે બોલવાનો શું એ અર્થ થાય?
શું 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 કીધું તું? શું તમને શું કીધું તમે?
કસ્ટમર સાથે તમે કેવી રીતે વાત કરો છો?
એમણે શું કીધું? પેટ્રોલ કાઢ.
આ મારા ફાધર છે, બરાબર છે, આજે એમના પાસે કોઈન જ છે.
આપ જોઈ શકો છો કે ખૂબ જ રોષે જે છે તે ગ્રાહક ભરાયા છે અને હવે જે પેટ્રોલના સંચાલક હોય કે મેનેજર હોય તેઓનું કહેવું છે કે 100થી 10 100 રૂપિયાના કે 100 સિક્કાથી વધારે જે બેંક છે તે બેંકો એક્સેપ્ટ નથી કરતી તેવું તેઓનું કહેવું છે. હકીકત શું છે તે તો એમને જ ખબર. હવે આમ એવું કહેવાય છે કે જ્યારે ભારતની કરન્સી હોય, કોઈ પણ દેશની કરન્સી હોય, જ્યારે કોઈ એક્સેપ્ટ ન કરે ત્યારે તેઓના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી થતી હોય છે. પણ પેટ્રોલ પંપના સંચાલક હોય કે મેનેજર હોય તેઓનું કહેવું છે કે અમે હવે એક્સેપ્ટ કરીશું. આપણે ફરી એકવાર આપણે સાહેબ એવું કંઈ ખરું કે કોઈ એટલું એવું લખેલું કે બોર્ડ વોર્ડ મારેલું કે 5 જ સિક્કા લેવામાં આવશે એવું કંઈ?
ના સર, એવું કંઈ નથી ભાઈ. એક મ્યુચ્યુઅલ કસ્ટમર સાથે અન્ડરસ્ટેન્ડિંગ હોય કે થોડા સિક્કા આપો, અમને પણ આગળ એ સિક્કાને એ કરવાના હોય.
પણ બીજા કોઈ પેટ્રોલમાં આવો કોઈ ઇન્સિડન્સ અત્યાર સુધી નથી બન્યો. તમારા પેટ્રોલ પંપમાંથી તમારા લોકો પાસેથી આ લોકો સિક્કા નથી લેતા એવું છે?
ના, મારી પાસે કહું છું 2-2.5 લાખના સિક્કા ઓલરેડી પડ્યા છે.
પણ એ તમારો ને બેંકનો પ્રોબ્લેમ છે ને, એમાં કસ્ટમરને તમારે શું લેવા દેવા?
હા, કસ્ટમરને એક વાત, એક રિક્વેસ્ટ કરીએ છીએ કે ભાઈ, તમે સમજીને એ કરો કે ભાઈ વચ્ચેનો રસ્તો કરીએ.
અચ્છા, વચ્ચેનો જે રસ્તો છે તે કાઢવાનું કીધું છે. પોલીસ સ્ટેશન પર જઈને કદાચ 150 રૂપિયા સુપ્રત કરવામાં આવશે તેવું લાગી રહ્યું છે. પણ આ એક પેટ્રોલ પંપ, કદાચ આ પહેલું પેટ્રોલ પંપ એવું હશે કે જ્યાં પૈસા એક્સેપ્ટ એટલે કે સિક્કા જે છે 10-10 રૂપિયાના જે કોઈન છે તે કોઈન જ્યારે ગ્રાહક લઈને આવ્યા અને તેઓ પાસેથી એવું કહેવામાં આવે છે કે એમનું કહેવું એવું છે કે અમારી પાસે 2થી 2.5 લાખ રૂપિયાના 10 રૂપિયા, 20 રૂપિયાના અને અલગ અલગ જે કોઈન છે 5 રૂપિયાથી લઈને 10-20 રૂપિયા સુધીના તેઓ પાસે કોઈન છે. પણ આ જે કોઈન જે છે તે કોઈન માંડવીની જે મેન જે બ્રાન્ચ છે, મેન જે શાખા છે ત્યાં પણ અમુક જે નક્કી કરેલા જે પૈસા છે એટલાના સિક્કા લેવામાં આવે છે, એનાથી વધારે સિક્કા જે છે સિક્કા નથી લેવામાં આવી રહ્યા તેવું જે આ પેટ્રોલ પંપના સંચાલક હોય કે મેનેજર હોય તેઓનું કહેવું છે. હવે જ્યારે મીડિયાનો કેમેરો, મીડિયા જ્યારે સક્રિય થતી હોય ત્યારે અચ્છા અચ્છાના કામ બધા થઈ જતા હોય છે. હવે તેઓ દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે અમે પૈસા જે છે તે પૈસા એક્સેપ્ટ કરી લઈશું, લાવો તમારા જે કંઈક પણ જે 150 રૂપિયાનું જે તમે પેટ્રોલ ફિલ કરાયું છે એ જે પૈસા છે તે પૈસા આપ આપી દો તેવું પેટ્રોલ પંપના જે સંચાલક અથવા તો જે મેનેજર છે તેઓનું કહેવું છે. હવે આમ કેવું થતું હોય કે પોલીસ સ્ટેશનમાં જ્યારે મામલો છે ત્યારે મોટાભાગે સમાધાન જ થઈ જતું હોય છે. આ અમુક પોલીસ સ્ટેશનોની ખાસિયત છે કે એ પોલીસ સ્ટેશનમાં કેસ છેલ્લે સમાધાન જ થતું હોય છે. એટલે હવે આ પોલીસ સ્ટેશનમાં જશે આ મામલો અને સુખદ સમાધાન જે છે સમાધાનની આશા કદાચ જે એટલે પેટ્રોલ પંપના સંચાલક આવવાનું ના કે છે, આ સંચાલક આવવાનું ના કે છે, પોલીસ સ્ટેશનની આવે છે, એમનું ખાનગી વાહન લઈને આવશે. અચ્છા, એટલે પેટ્રોલ પંપના જે સંચાલક છે તેઓ જેપી રોડ પોલીસ સ્ટેશન ખાતે હવે જશે અને જે આપ જોઈ શકો છો કે લોકટોળા અહીંયા ઉમટ્યા છે. અમે આપને ફરી એકવાર જે નવા દર્શકો કદાચ જોડાયા છે તેઓને જણાવી દઈએ કે આ વડોદરા શહેરના કિસ્મત ચોકડી ચાર રસ્તા પાસે આવેલો હિન્દુસ્તાન પેટ્રોલિયમનું એચપીનું પેટ્રોલ પંપ છે, જ્યાં એક ગ્રાહક પેટ્રોલ ભરાવવા માટે આવ્યા હતા અને 10-10 રૂપિયા જે ભારતની કરન્સી છે, 10નો સિક્કો, તે 10ના સિક્કા, 10ના કોઈન અહીંયા લઈને આવ્યા હતા અને પેટ્રોલના સંચાલકને પેટ્રોલ ફિલ કરનાર જે છે તેઓ દ્વારા પૈસા એક્સેપ્ટ નહોતા કરવામાં આવ્યા, એટલે તેઓએ મીડિયાનો સંપર્ક કર્યો અને જે સિક્કા એક્સેપ્ટ નહોતા કરવામાં આવ્યા ત્યારે તેઓ દ્વારા મીડિયાનો સંપર્ક કરવામાં આવ્યો. ત્યારે પેટ્રોલના સંચાલક દ્વારા એવું કહેવામાં આવ્યું કે અમારી પાસેથી જે મેન જે બ્રાન્ચ હોય, બેંકની મેન બ્રાન્ચ, બેંકોમાં અમારી પાસે એ લોકોએ કંઈક નક્કી કરેલા સિક્કા હશે એટલાના જ કે એટલા જ સિક્કા લેવામાં આવે છે તેવું તેઓનું કહેવું છે. અને તેઓ પાસે 2થી 2.5 લાખ રૂપિયાનું જે ચિલ્લર છે, 2થી 2.5 લાખ રૂપિયાના જે સિક્કા છે તે સિક્કા તેઓની પાસે છે. આપણી સાથે એક વાહન ચાલક છે, તેઓ સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. જી ભાઈ, આપ શું કહેશો? આપ કદાચ દરેક પેટ્રોલ પંપ પર પેટ્રોલ ભરાવતા હશો. આ પેટ્રોલ પંપ પર એવો બનાવ બન્યો, તમને કદાચ જાણ ન હોય તો જણાવી દઉં, એવો બનાવ બન્યો છે કે અહીંયા એક ગ્રાહક 150 રૂપિયાનું પેટ્રોલ ભરાવવા આવ્યો અને તેમની પાસેથી કોઈન એક્સેપ્ટ કરવાનું નહીં એક્સેપ્ટ કરીએ એવું કહેવામાં આવ્યું છે. એમનું કહેવું એવું છે કે 50 રૂપિયાના અમે કોઈન એક્સેપ્ટ કરીશું, બીજા 100 રૂપિયા આપણે નોટ આપવી પડશે, તેવું તેઓનું કહેવું છે. કેટલું યોગ્ય છે કે ભારતની કરન્સી જ્યારે પેટ્રોલ પંપમાં, કદાચ બરોડાનું એક એવું પેટ્રોલ પંપ હશે કે જ્યાં સિક્કા એક્સેપ્ટ નથી કરવામાં આવી રહ્યા 50 રૂપિયાથી વધારેના, શું કહેશો?
ફર્સ્ટ ઓફ ઓલ તો આપણે આ કરન્સી છે, દરેક એનું માન રાખવું જોઈએ ને એના માટે સરકારશ્રી તરફથી એવું કોઈ સર્ક્યુલર પણ નથી આવ્યું ને મને નથી લાગતું કોઈ કંપની આવું કંઈ સરકાર વિરુદ્ધ જઈને આવું કોઈ પરિપત્ર બહાર પાડે કે આટલા અમાઉન્ટનું સિક્કા લેવા જોઈએ ને આટલા અમાઉન્ટના ના લેવા જોઈએ, જે તદ્દન ખોટું છે. ના આના પહેલાં આ પેટ્રોલ પંપનું વિશે લોકોની ઘણી બધી ચર્ચાઓ થાય છે, જે આ સર્વિસ કંપની પ્રમાણે, કંપનીના નામ પ્રમાણે સર્વિસ મળતી નથી. આ કંપનીનો ડાયરેક્ટ પંપ છે કે કોઈના થ્રુ ઓપરેટ થાય છે એ મને ખબર નથી.
યોગ્ય ખરું કે આ રીતે સિક્કા?
ના, એ
આ તો એક ગ્રાહક, જાગૃત ગ્રાહક જે છે કે જેને મીડિયાનો સંપર્ક, હવે એ લોકો કોઈન એક્સેપ્ટ કરવાનું કહે છે, પણ આવું તો કેટલા ગ્રાહકો સાથે બનતું હશે? યોગ્ય છે?
ના, યોગ્ય તો નથી. ના, આ તો પહેલે ફર્સ્ટ ટાઈમ એક કસ્ટમરે તમને એપ્રોચ કર્યું કે એને મીડિયા મારફતે ધ્યાન દોર્યું. આવો તો જેવું તમે કહી રહ્યા છો કે ઘણા બધા હશે, પણ લોકો ટાઈમ ના હોવાના લીધે અને જ્ઞાન ના હોવાના લીધે લોકો જાગૃતતા નથી બતાડતા.
હા, આ જે ગ્રાહક છે તેઓનું કહેવું છે કે આ તો તદ્દન ખોટી વાત છે. એ બેંકમાં પૈસા નથી લેતા, તે પેટ્રોલ પંપના સંચાલકને બેંકનો મુદ્દો છે, એમાં ગ્રાહકને અને પેટ્રોલ પંપને શું લેવા દેવા તો સમજ નથી પડી. પરંતુ હવે જે લોકો અમુક વિસ્તારોમાં 5 રૂપિયાની નોટ પણ એક્સેપ્ટ નથી કરતા, અમુક નાના નાના દુકાનધારકો હોય ને, જે લોકોની કેબિન હોય કે પછી દુકાનો હોય, તેઓ અમુક અમુક દુકાનોમાં 5-5 રૂપિયાની નોટ પણ એક્સેપ્ટ નથી કરતા અને વધારે જ્યારે તમે કોઈન લઈ જતા હોય ત્યારે તેઓની પાસેથી કોઈન પણ તેઓ એક્સેપ્ટ નથી કરતા. હવે આવા લોકોને અમે લોકો જે કોઈ પણ ગ્રાહક સંપર્ક કરશે તો અમે તેઓને ઉજાગર કરવાનો પ્રયત્ન કરીશું. આ હાલ એચપીનું પેટ્રોલ પંપ છે, કદાચ વડોદરા શહેરનું મારા ધ્યાનમાં ત્યાં સુધી કદાચ સમગ્ર ગુજરાત રાજ્યમાં આ એક એવું પેટ્રોલ પંપ છે કે ફક્ત ત્યાં 10 રૂપિયાના 5 જ સિક્કા એક્સેપ્ટ કરવામાં આવે છે અને જો 100 રૂપિયા હોય એટલે 50 રૂપિયાની ઉપરના જેટલા પણ રૂપિયા હોય તો તેની તમારે નોટ આપવી પડશે અથવા તમારે યુપીઆઈથી પેમેન્ટ કરવું પડશે, તેવું આ જે પેટ્રોલ પંપના સંચાલક છે તેઓનું કહેવું છે. પોલીસ સ્ટેશનમાં મામલો પહોંચ્યો છે. આમ તો પોલીસ સ્ટેશનમાં મામલા પહોંચતા હોય ત્યારે સમાધાન જ થતા હોય છે, બે ચાર આગેવાનો વચ્ચે પડી જતા હોય ત્યારે સમાધાન થતા હોય છે. હવે જોવાનું એ રહેશે કે જ્યારે ભારતની કરન્સી એક પેટ્રોલ પંપના સંચાલક જ્યારે એક્સેપ્ટ નથી કરતા તો કયા પ્રકારની કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવે છે. કેમેરામેન અબરાર સૈયદ સાથે હું Adil Patel, Spark Today News, Vadodara. Live.